શહેરમાં ઘૂસી ગયા. પાણી શહેરમાં આવતા જ આખું શહેર જાણે કે સમુદ્ર બની ગયું. વિશ્વામિત્રીએ એવો વિનાશ શહેરમાં વેર્યો છે કે કોઈનું ઘર ડૂબ્યું તો કોઈના ઝૂંપડા ડૂબ્યા. શહેરમાં હવે વાહનો નહીં પણ હોડીઓ તરી રહી છે. ત્યારે જુઓ વિશ્વામિત્રીએ વેરેલા વિનાશનો આ ખાસ અહેવાલ. વડોદરાના હાલ થયા બેહાલ. વિશ્વામિત્રીએ વેર્યો વિનાશ. શહેર બની ગયું સ્વિમિંગ પુલ. ઘર, ગામ, રોડ, રસ્તા પાણી પાણી. ચોમાસું આવે એટલે સૌ આનંદિત હોય છે. અન્નદાતા ખુશખુશાલ હોય છે. શહેરીજનોને પણ ગરમીથી રાહત મળે છે. પરંતુ ઘણીવાર વરસાદ એટલો વરસતો હોય છે કે જે વિનાશ નોતરે છે. દ્રશ્યો જોઈ લો. વડોદરા અને તેના ઉપરવાસમાં સાંબેલાધાર વરસાદથી શહેરની ઓળખ વિશ્વામિત્રી ગાંડીતુર બને છે અને આ જ નદીએ શહેરમાં એવો વિનાશ વેર્યો છે કે નજર કરીએ ત્યાં પાણી છે, પગ મૂકીએ ત્યાં પાણી છે, અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી છે. વાહનોની જગ્યાએ નાવડીઓ ફરી રહી છે. ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરાઈ રહ્યા છે. કુદરત જાણે કે મધ્ય ગુજરાતના મહત્વપૂર્ણ શહેર પર કોપાયમાન થઈ ઉઠ્યા છે.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની સપાટી 35 ફૂટ થતા તમામ સ્થળો પર પાણી પાણી થઈ ગયા છે. આપ જોઈ શકો છો કે લોકો કઈ રીતના પાણીમાં અહીંયા રોડ રસ્તા પર ચાલી રહ્યા છે. આ કોઈ નદી કે તળાવ નથી, પરંતુ આ રોડ છે કે જ્યાં રોડ પર પાણી પાણી થઈ ગયા છે. આ એક સ્કૂલ છે, તે સ્કૂલની અંદર પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ કે કઈ રીતના સ્કૂલનું જે કમ્પાઉન્ડ છે તે સ્કૂલના કમ્પાઉન્ડની અંદર પણ પાણી પ્રવેશી ચૂક્યા છે. જે રીતના આપ જોઈ શકો છો કે સ્કૂલ આજે રજા આપવામાં આવી છે, પરંતુ સ્કૂલની અંદર તમામ વિશ્વામિત્રી નદીના પાણી પ્રવેશી ચૂક્યા છે અને હાલત ખૂબ ખરાબ છે વડોદરા શહેરની, કારણ કે આજવા સરોવર 214 ફૂટ પર છે, જ્યારે વિશ્વામિત્રી નદી 35 ફૂટ પર વહી રહી છે. તેના કારણે આ તમામ જે પાણી છે તે વિશ્વામિત્રી નદીનું છે.
વડોદરાનો સમા વિસ્તાર છે. સમા વિસ્તાર પાણીમાં સમાઈ ગયો છે. જ્યાં નજર કરીએ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. દ્રશ્યો જોઈ તમને લાગશે કે આ દ્રશ્યો કોઈ નદી કે તળાવના હશે, પરંતુ આ પાણી રોડ પર ભરેલું છે.
વિશ્વામિત્રી નદીમાં આવેલા ઘોડાપૂરને પગલે વડોદરાની લગભગ નદીની આસપાસ રહેલા તમામે તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. કોઈ જગ્યાએ ઘૂંટણસમા તો કોઈ જગ્યાએ છાતીસમા પાણી છે. કોઈ પણ એવી સોસાયટી નદીની પાસેની બાકી નહીં હોય કે જ્યાં પાણી ના ભરાયો હોય. ઘરના જે પણ કોઈ સદસ્યો છે તેમને ઘરના ઉપરના માળે અને જો એક જ માળનું મકાન હોય તો જે રાહત શિબિર નક્કી કરવામાં આવી છે ત્યાં તેમને આશ્રય લેવાની ફરજ પડી છે. હજી તો આ પાણીની શરૂઆત છે. જ્યાં સુધી આજવા ડેમની સપાટી 212 ફૂટે નહીં પહોંચે ત્યાં સુધી આ પાણી હજુ પણ ઊંચા જવાની શક્યતાઓ જોવાઈ રહી છે.
આ વડોદરાનો પોશ કહેવાતો વિસ્તાર છે, પણ આ પોશ વિસ્તારમાં પાણીનું સામ્રાજ્ય છે. શહેરની શાન એમએસ યુનિવર્સિટી નજીક વિશ્વામિત્રીના પાણી એવા ફરી વળ્યા છે કે આખો વિસ્તાર બેટ બની ગયો છે. વડોદરાના ફતેપુરા કુંભારવાડા વિસ્તાર તો સ્વિમિંગ પુલ બની ગયો છે. અહીં લોકોના ઘરો ડૂબી ગયા છે, દુકાનો પાણીમાં છે અને આખું બજાર પાણી પાણી થઈ ગયું છે. ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને મોટા પાયે નુકસાન થયું છે. રોડ પરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો વડોદરાના વુડા સર્કલ વિસ્તારના છે. અહીં વિશ્વામિત્રી નદીના પાણી એવા ફરી વળ્યા છે કે બ્રિજ પર પણ પાણી છે. આખો વિસ્તાર જળમગ્ન થઈ ગયો છે. હવે આવા પાણીમાં લોકોના કેવા હાલ થયા હશે તે સમજી શકાય છે. વડોદરામાં કુદરત એવી કોપાયમાન થઈ ગઈ છે કે શહેરની સોસાયટીઓ સરોવર બની ગઈ છે. જે સોસાયટીમાં પાણી ઘૂસ્યા તે હરણી વિસ્તાર છે. આ વિસ્તારની સોસાયટીઓ હોય કે પછી રાજમાર્ગો, બધે જ પાણી પાણી છે. આ વિસ્તારની નાગેશ્વર વૃંદાવન ટાઉનશીપમાં પાણી ઘૂસી જતા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. આખી જિંદગીની મૂડી ભેગી કરીને વ્યક્તિ પોતાનું એક ઘર બનાવતો હોય છે, પણ આ જ ઘરમાં જ્યારે આવી અણધારી આફત આવી પડે ત્યારે શું થાય? જુઓ આ દ્રશ્યો. ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરી બગડી ગઈ છે. ઘર જાણે કે સ્વિમિંગ પુલ બની ગયું છે. આજવા રોડ પર આવેલી મિહિર પાર્ક સોસાયટીના તમામ ઘરોમાં આવી જ સ્થિતિનું નિર્માણ થયું છે. જે શહેરમાં રોડ પર વાહનો દોડાવવા જઈએ ત્યાં હાલ હોડીઓ તરી રહી છે. જ્યાંથી લોકોની અવરજવર હોવી જોઈએ ત્યાં હાલ શાંતિ છે. જે ફસાયેલા છે તેને બોટથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. દ્રશ્યો અકોટા વિસ્તારના છે. વિસ્તારની શ્રીનગર સોસાયટીમાં પાણી ઘૂસી જતા અહીં રહેતા લોકોના હાલ બેહાલ છે. જવું તો ક્યાં જવું તે પ્રશ્ન છે. વડોદરામાં વરસાદ કરતા વિશ્વામિત્રીએ વધુ વિનાશ વેર્યો છે. નદી છલોછલ થઈ જતા તેના પાણી શહેરમાં ઘૂસ્યા છે. હજુ પણ ભારે વરસાદની આગાહી છે, ત્યારે શહેરની સ્થિતિ શું થાય છે તે જોવું રહ્યું. Bureau report, Zee media. ગુજરાતના આકાશમાંથી આફત બનીને વરસેલો વરસાદ.